છત્તીસગઢ ખાતે આવેલ હસદેવના જંગલોનો સરકાર દ્વારા નાશ કરવામાં આવી રહ્યો છે. હસદેવના જંગલમાંથી હજારો વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. સરકાર દ્વારા જ કુદરતી સંપત્તિનો નાશ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સ્થાનિક આદિવાસી લોકો છેલ્લા કેટલાય સમયથી વિરોધ નોંધાવી રહ્યા છે. સરકાર દ્વારા આશરે 43 હેક્ટરમાં આવેલ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. કોલસા માટે સરકાર દ્વારા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે, ત્યારે તે કેટલા અંશે યોગ્ય? આવા અનેક સવાલ સાથે ભારતભરમાં આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે છત્તીસગઢમાં હસદેવ જંગલનો નાશ કરવામાં આવી રહ્યો છે, તેના પડઘા તાપી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. તાપી જિલ્લામાં પણ હસદેવ જંગલને લઈને સખત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. તેમજ તાપી જિલ્લા ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી. તેમજ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર કુંદન પાટીલ, TAHELKA NEWS, Tapi.
જય આદિવાસી. હું અમિત ચૌધરી, તાપી જિલ્લા બીટીએસ અધ્યક્ષ. છત્તીસગઢના હસદેવ જંગલ સમગ્ર દેશનું હૃદય તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે આ સરકાર દ્વારા ત્યાંના હસદેવ જંગલને નાશ કરવામાં આવી રહ્યો છે અને ત્યાંના જે આદિવાસીઓ છે એમના ઉપર અમાનવીય અત્યાચાર કરવામાં આવી રહ્યા છે અને ત્યાંથી બેઘર કરવામાં આવી રહ્યા છે. નાના બાળકથી લઈને તમામ લોકો જે વિરોધ કરે છે તેમને તેમના ઉપર અત્યાચાર કરવામાં આવે છે અને તે ગામના સરપંચોને આ બંધ કરવામાં આવ્યા છે. અને આવી રીતે વારંવાર આ દેશની અંદર આદિવાસી વિસ્તારમાં જંગલોનું હનન કરીને આ પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવી રહ્યું છે અને આ બંધ કરવામાં આવે, આદિવાસીઓ ઉપર અત્યાચાર બંધ કરવામાં આવે, એ બાબતે આજરોજ અમે કલેક્ટર શ્રી તાપી મારફતે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
હું સુનિલ ગામિત, વ્યારાથી. આજરોજ અમે વ્યારા તાપીના કલેક્ટર શ્રી નાઓના મારફતે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી નાઓને એક આવેદનપત્ર આપવા માટે આવેલ હતા, જેમાં છત્તીસગઢનું જે હસદેવ જંગલ છે તેને લઈને આજે આપણે જોઈએ છે કે વિશ્વ પર્યાવરણને લઈને ચિંતિત છે, ત્યારે ભારતનો જે સરકાર છે તેઓ આજે આદિવાસીઓને મારીને કે જંગલને મારીને અને એક વિકાસ કરવાની જે નેમ દેખાડે છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આદિવાસીઓને બચાવવા માટે જંગલને બચાવવાની ખૂબ જ જરૂર છે, કેમ કે જો જંગલ બચશે તો પર્યાવરણ બચશે અને પર્યાવરણ બચશે તો જીવસૃષ્ટિ બચશે. અને એમ કરીને જો વિકાસના નામે વિનાશ કરવાની જો પ્રવૃત્તિ થશે તો તેનો અમે સખત વિરોધ કરીએ છીએ, જે બતાવવાને માટે આજ અમે અહીં ઉપસ્થિત થયેલ હતા. જોહાર, જય આદિવાસી.